V N S G U T Y B A sem six economics paper બાવીસ, પેપરનું નામ છે બેન્કિંગ અને વિત્તીય બજારો, પેપર નંબર બાવીસ. એના આપણે MCQ જોઈએ. પ્રશ્ન એક, બિન બેન્કિંગ નાણાં સંસ્થા જણાવો. જવાબ, મ્યુચ્યુઅલ ફંડ. આગળનો પ્રશ્ન, જીવન વીમા નિગમન રાષ્ટ્રીયકરણ ક્યારે થઈ? જવાબ, ઓગણીસો ને છપ્પનમાં. ત્રીજો સવાલ, વેન્ચર કેપિટલ ભંડોળ એટલે શું? જવાબ, સાહસ મૂડી. ચોથો સવાલ, નાણાં બજારમાં સાખી સાધન કયા છે? જવાબ, વાણિજ્ય યંત્રો, ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર વગેરે. આગળનો પ્રશ્ન, ટ્રેઝરી બિલ કેટલા દિવસના જાહેર કરવામાં આવે છે? જવાબ, ચૌદ, એકાણું, એકસો બ્યાસી ને ત્રણસો ને ચોસઠ દિવસના હોય છે. છઠ્ઠો સવાલ, આર્થિક સુધારણાની શરૂઆત કઈ સાલથી થઈ હતી? જવાબ, એક જુલાઈ ઓગણીસો ને એકાણું. સાતમો સવાલ, સેબીની સ્થાપના ક્યારે થઈ? નો જવાબ છે ઓગણીસો ને બાણુંમાં થઈ. આ ખાલી જગ્યામાં પણ પૂછાય છે. આઠમો સવાલ, ભારતમાં સૌ પ્રથમ ફંડની સ્થાપના ક્યારે થઈ? જવાબ, ઓગણીસો ને ચોસઠ. નવમો પ્રશ્ન, મ્યુચ્યુઅલ ફંડની કામગીરીનું નિયમન કઈ સંસ્થા કરે છે ને ક્યારથી? જવાબ, સેબી કરે છે, જાન્યુઆરી ઓગણીસો ને ત્રાણુંથી. દસમો સવાલ, રિપો રેટ એટલે શું? જવાબ, જે દરે રિઝર્વ બેંક અન્ય બેંકોને ટૂંકા ગાળાનું ધિરાણ આપે છે તેને રિપો રેટ કહે છે.
બારમો સવાલ, કોલ મની બજાર એટલે શું? એનો જવાબ છે, બેન્કો ધીરેલા નાણાં ખૂબ જ ટૂંકી નોટિસે પરત કર પરત માંગવાની શક્તિ. તેરમો સવાલ, હેજિંગના સોદાના પ્રકારો જણાવો. જવાબ છે, બે પ્રકાર છે, હેજિંગના વેચાણનો સોદો અને હેજિંગનો ખરીદીનો સોદો. આગળનો સવાલ, વિનિમય દર એટલે શું? જવાબ, જે દરે એક જ દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતરિત કરવામાં આવે છે તે દરને વિનિમય દર કહે છે. પંદરમો સવાલ, ટ્રેઝરી બિલની અરજી માટેની લઘુત્તમ રકમ કેટલી હોય છે? એનો જવાબ છે એક લાખ. સોળમો સવાલ, કોલ લોનનું મુખ્ય કેન્દ્ર ક્યાં આવેલું છે? જવાબ, મુંબઈમાં. આ પણ ખાલી જગ્યામાં પૂછાય છે. સત્તરમો સવાલ, ખાલી જગ્યા એ ટૂંકા ગાળાની સરકારી જામીનગીરીઓ છે. જવાબ, ટ્રેઝરી બિલ. અઢારમો સવાલ, કોમર્શિયલ પેપર યોજના ક્યારે શરૂ કરવામાં આવી? જવાબ, ઓગણીસો ને નેવુંમાં. આગળનો પ્રશ્ન, ઓગણીસો ને ચોસઠમાં યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા દ્વારા કોની સ્થાપના કરવામાં આવી હતી? જવાબ, મ્યુચ્યુઅલ ફંડની કરવામાં આવી હતી.
આગળનો પ્રશ્ન, આ ખાસ પૂછાય છે, સેબીનું પૂરું નામ જણાવો. જવાબ, Security and Exchange Board of India. આગળનો પ્રશ્ન, સરકારને ટૂંકી મુદતનું ધિરાણ કોણ આપે છે? જવાબ, નાણાં બજાર. બાવીસમો સવાલ, કયા માર્કેટમાં જાહેર જનતા જ લેનાર અને વેચનાર હોય છે? જવાબ, સેકન્ડરી માર્કેટ. ટૂંકનોંધ પણ આમાં પૂછાઈ શકે, સેકન્ડરી માર્કેટ ને પ્રાઇમરી માર્કેટની. આગળનો પ્રશ્ન, સૌ પ્રથમ મ્યુચ્યુઅલ ફંડની સ્થાપના યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા દ્વારા કઈ સાલમાં કરવામાં આવી હતી? જવાબ, ઓગણીસો ને ચોસઠમાં. આગળનો પ્રશ્ન, માર્ચ ઓગણીસો ને નવ્વાણુંના અંતે સેબી સાથે નોંધાયેલું મ્યુચ્યુઅલ ફંડોની સંખ્યા ખાલી જગ્યા હતી. જવાબ, ચાલીસ હતી. પચીસમો સવાલ, ભારતીય જીવન વીમા નિગમન રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું? જવાબ, ઓગણીસો ને છપ્પનમાં. આગળનો પ્રશ્ન, ટ્રેઝરી બિલ કયા બજારનું સાધન છે? જવાબ, નાણાં બજારનું સાધન છે. સત્યાવીસમો સવાલ, કંપનીઓ જ્યારે સૌપ્રથમ શેર વેચવા મૂકે છે તે બજારને શું કહેવાય છે? જવાબ, પ્રાઇમરી માર્કેટ.
અઠ્યાવીસમો સવાલ, કોલ મની બજાર વધારેમાં વધારે કેટલા દિવસ માટે નાણાં ધીરવવામાં આવે છે? જવાબ, સાત દિવસ માટે. આગળનો પ્રશ્ન, શેર બજાર નોંધાયેલા જામીનગીરીઓને ખાલી જગ્યા આપે છે. જવાબ, તરલતા આપે છે. ત્રીસમો સવાલ, મૂડી બજારમાં વ્યાજ દર કેવો હોય છે? જવાબ, ઊંચો હોય છે. આગળનો પ્રશ્ન, સરકારી જામીનગીરીના બજારને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબ, ગિલ્ટ એજ બજાર. બત્રીસમો સવાલ, આઈડીબીઆઈનું પૂરું નામ જણાવો. જવાબ, Industrial Development Bank of India. તેત્રીસમો સવાલ, વિદેશી દુનિયામાં બજાર એવું નાણાકીય બજાર છે જેમાં વિવિધ દેશોના ખાલી જગ્યાનો વેપાર થાય છે. જવાબ, ચલણનો. આગળનો પ્રશ્ન, જે દરે એક દેશના ચલણને બીજા દેશના ચલણમાં રૂપાંતરિત કરવામાં આવે છે તેને ખાલી જગ્યા કહે છે. જવાબ, વિનિમય. પાંત્રીસમો સવાલ, હેજિંગના સોદા ખાલી જગ્યા પ્રકારના હોય છે. જવાબ, બે. આગળનો પ્રશ્ન, યુનાઇટેડ યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની મ્યુચ્યુઅલ ફંડની ખાલી જગ્યા યોજના લોકપ્રિય બની હતી. જવાબ, યુએસ સિક્સટી ફોર ચોસઠ. સાડત્રીસમો સવાલ, આઈએફસીઆઈનું પૂરું નામ ખાલી જગ્યા છે. જવાબ, Industrial Finance Corporation of India.